નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ, જે પેન્શનરોના PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર ને લઈને સુધારો કરાવવા માટે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર સરળ ભાષામાં વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમારા માટે ખૂબ જ મહેનતથી અમે વિડીયો બનાવતા હોઈએ છીએ, તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને થોડોક સપોર્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો, જોઈએ આજનો વિડીયો, માહિતી તમારા માટે ખૂબ અગત્યની છે, એટલે વિડીયો એકવાર અંત સુધી નિહાળી લેવા દિલથી નમ્ર વિનંતી. તો વાત કરીએ તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સબમિશન. તો EPFO એ પેન્શનરો માટે સમગ્ર પ્રક્રિયાને ડિજિટલાઇઝેશન કરી દીધી છે. તો હવે EPFO સભ્યો તેમના મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તેમના ચહેરાને સ્કેન કરીને જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે મિત્રો. તો વિગતવાર જોઈએ તો જો તમને અથવા તમારા ઘરના કોઈ વરિષ્ઠ નાગરિકને પેન્શન મળે છે તો આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ઘણા વરિષ્ઠ નાગરિકો માટે તેમનું પેન્શન તેમના જીવનભરના નાણાકીય જીવનરેખા છે, જે તબીબી ખર્ચ, કરિયાણા અને દૈનિક ખર્ચાઓને આવરી લે છે. જોકે કેટલીકવાર નાની ભૂલો અથવા તો માહિતીના અભાવે પેન્શન અચાનક બંધ થઈ જાય છે. તો સૌથી સામાન્ય કારણ સમયસર જીવન પ્રમાણપત્ર સબમિટ ન કરવું છે. તો મિત્રો, જો તમે અથવા તો કોઈ તમારા ઘરમાં વરિષ્ઠ નાગરિક હોય અને તે પેન્શન મેળવતા હોય તો આ વિડીયો મેં તમને અગાઉ કીધું હતું એમ તમારા માટે ખૂબ અગત્યનો છે અને દરેક વરિષ્ઠ નાગરિકો માટે તેમનું પેન્શન છે તે ખૂબ અગત્યનો ભાગ છે, કારણ કે પેન્શન ઉપર તેમના દરેક ખર્ચાઓ છે તે ચાલતા હોય છે. તો કેટલીકવાર નાની ભૂલો અથવા તો માહિતીના અભાવે પેન્શન બંધ થઈ જતું હોય છે અને સૌથી સામાન્ય કારણ સમયસર જીવન પ્રમાણપત્ર સબમિટ ન કરવું છે. તો 1 નવેમ્બરથી 30 નવેમ્બર વચ્ચે કરો આ મહત્વપૂર્ણ કાર્ય. તો મિત્રો, 1/11 એટલે કે આવતા મહિનાથી આવતા મહિનાની અંતિમ તારીખ એટલે કે 30 નવેમ્બરની વચ્ચે આ મહત્વપૂર્ણ કાર્ય છે તે કરવું પડશે. તો દર વર્ષની જેમ તમારા પેન્શન ચાલુ રાખવા માટે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું આવશ્યક છે. જો તમે 1 નવેમ્બરથી 30 નવેમ્બરની વચ્ચે આ પ્રમાણપત્ર સબમિટ નહીં કરો તો તમારું પેન્શન બંધ થઈ શકે છે. તો ઘણા લોકો પેન્શન ફક્ત એટલા માટે બંધ થઈ જાય છે કારણ કે તેઓ આ કાર્ય સમયસર પૂર્ણ કરી શકતા નથી અથવા તો તેઓ તે પ્રક્રિયાને સમજી શકતા નથી. જોકે સરકારે હવે આ પ્રક્રિયા એટલી સરળ બનાવી દીધી છે કે તમે ઘરે બેઠા તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તે કરી શકો છો.
ત્યારબાદ વાત કરીએ તો હવે બેંક જવાની ઝંઝટનો અંત આવશે અને તમારું જીવન પ્રમાણપત્ર ઓનલાઈન સબમિટ કરો. તો પહેલાં પેન્શનરોને બેંકો કે સરકારી કચેરીઓમાં જવું પડતું હતું અને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું, પરંતુ હવે તે જરૂરી નથી. સરકારે આ પ્રક્રિયાને સરળ બનાવી છે અને જીવન પ્રમાણ એપ દ્વારા સરકારે આ પ્રક્રિયાને સંપૂર્ણપણે ડિજિટલ બનાવી દીધી છે. તો તમે તમારા મોબાઈલ કે લેપટોપનો ઉપયોગ કરીને ઘરે બેઠા તમારું જીવન પ્રમાણપત્ર મોકલી શકો છો. તો આ કરવા માટે ફક્ત જીવન પ્રમાણ એપ ડાઉનલોડ કરો અને આધાર આધારિત ચહેરા અથવા તો ફિંગરપ્રિન્ટ પ્રમાણીકરણનો ઉપયોગ કરીને તેને ચકાસો. તો તમારું ડિજિટલ જીવન પ્રમાણપત્ર થોડી વારમાં સબમિટ કરવામાં આવશે. જે વરિષ્ઠ નાગરિકોને ઓનલાઈન પ્રક્રિયા કરવામાં મુશ્કેલી પડે છે, તેઓ પોસ્ટ ઓફિસ એજન્ટની મદદથી ઘરે બેઠા પણ આ કામ છે તે કરી શકે છે. ત્યારબાદ જોઈએ તો કયા દસ્તાવેજોની જરૂર પડશે? તો જીવન પ્રમાણપત્ર ઉપરાંત કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો પણ રાખવા પડશે, જેમ કે ઉંમરનો પુરાવો, આધાર કાર્ડ, મતદાર કાર્ડ, ઓળખપત્ર, જન્મ પ્રમાણપત્ર અથવા તો 10મા ધોરણની માર્કશીટ. તો સરનામું અને બેંકની વિગતો માટે પાસબુક, એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ, તેમજ આવક ઘોષણા અને પેન્શન ચૂકવણી ઓર્ડર એટલે કે PPO number. તો આ દસ્તાવેજો સમયસર સબમિટ કરવામાં નિષ્ફળતા તમારા પેન્શનમાં વિક્ષેપ લાવી શકે છે. તેથી બધા દસ્તાવેજો સમયસર અપડેટ રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ જોઈએ તો 80 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે ખાસ સુવિધા. તો પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ એટલે કે DOPPW એ બેંકોને 80 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરોને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે ડીએલસી ઘરે બેઠા સબમિટ કરાવવાની સુવિધા પૂરી પાડવાનો નિર્દેશ કર્યો છે. તો બેંકો અને પોસ્ટ ઓફિસ બંને હવે ઘરે સેવા દ્વારા આ સુવિધાઓ છે તે પૂરી પાડી રહ્યા છે, જેથી સુપર સિનિયર સિટીઝનને કતારોમાં ઊભું રહેવું ન પડે અને સમયસર તેનું પેન્શન મળી શકે. ત્યારબાદ જોઈએ તો ઈપીએફઓએ પણ પદ્ધતિ સરળ બનાવી છે. તો ઈપીએફઓએ પેન્શનરો માટે સમગ્ર પ્રક્રિયાને ડિજિટલાઇઝ કરીને હવે ઈપીએફઓ સભ્યો તેમના મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તેમના ચહેરાને સ્કેન કરીને તેમના જીવન પ્રમાણપત્રો સબમિટ કરી શકે છે. તો ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર કેવી રીતે સબમિટ કરવું તેની વાત કરીએ તો જો તમે ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માગતા હો તો તમારે સ્માર્ટફોન, ઓછામાં ઓછા 5 મેગાપિક્સલનો કેમેરા સાથે અને ઇન્ટરનેટ કનેક્શનની જરૂર પડશે. એ પણ ધ્યાનમાં રાખો કે તમારું આધાર કાર્ડ બેંક અથવા પોસ્ટ ઓફિસ સાથે લિંક થયેલું હોવું જોઈએ.
ત્યારબાદ જોઈએ તો આ સરળ પગલાં અનુસરો. સૌથી પહેલાં આધાર ફેસ આરડી એપ અને જીવન પ્રમાણ એપ ડાઉનલોડ કરો. ત્યારબાદ આધાર ફેસ આરડી એપ પર જવાનું રહેશે અને તમારો ચહેરો સ્કેન કરો. તેમજ જીવન પ્રમાણ એપમાં આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરો અને ઓટીપી વડે વેરિફિકેશન કરો. ત્યારબાદ ફ્રન્ટ કેમેરામાંથી ફોટો ક્લિક કરો અને તેને સબમિટ કરો. ત્યારબાદ સબમિશન પછી તમને પ્રમાણપત્ર આઈડી અને PPO નંબર સાથે ડાઉનલોડ લિંક મળશે. તો આ સંદેશ મળવાનો અર્થ એ છે કે તમારું જીવન પ્રમાણપત્ર સફળતાપૂર્વક સબમિટ થઈ ગયું છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો બેંક એપ પણ કામ કરશે. તો ઘણી બેંકો હવે તેમના મોબાઈલ બેન્કિંગ અને ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની ક્ષમતા પ્રદાન કરે છે. તો આનો અર્થ એ છે કે મુસાફરી કરવાની કે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. તો આખી પ્રક્રિયા ફોન પર માત્ર થોડી જ મિનિટોમાં પૂર્ણ કરી શકાય. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરોના PPOને લઈને અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.